બોટાદમાં 45 નવા સરપંચોનું સન્માન. માર્કેટિંગ યાર્ડ ખાતે ભાજપ સમર્થિત સરપંચોને પ્રતિકૃતિ અર્પણ કરાઈ. બોટાદ જિલ્લામાં તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની સામાન્ય અને પેટા ચૂંટણીમાં વિજયી થયેલા ભાજપ સમર્થિત સરપંચોનો સન્માન સમારોહ યોજાયો છે. બોટાદ ખેડૂત ભવન હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં 45 જેટલા નવયુક્ત સરપંચોને પ્રતિકૃતિ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમની શરૂઆતમાં સરપંચો પર પુષ્પવર્ષા કરી તેમનું અભિવાદન કરવામાં આવ્યું. જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ કાર્યક્રમમાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર હાજર રહ્યા હતા. આ ઉપરાંત મધુસૂદન ડેરીના ચેરમેન ભોળાભાઈ રબારી, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ઘનશ્યામભાઈ વિરાણી અને જિલ્લા ભાજપના આગેવાન ધીરુભાઈ ગઢવી પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પાલજીભાઈ પરમાર, એપીએમસીના ડેપ્યુટી ચેરમેન છન્નાભાઈ કેરાળિયા અને યુવા મોરચાના જિજ્ઞેશભાઈ બોળિયા સહિત ભાજપના અન્ય હોદ્દેદારો અને કાર્યકરો પણ જોડાયા હતા.
સરપંચનો સન્માન સમારોહ, શું કહેશો?
આજે બોટાદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત જિલ્લાની અંદર ચૂંટાયેલા અને બિનહરીફ બનેલા તમામે તમામ સરપંચોના અભિવાદનનો સમારોહ ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લા દ્વારા રાખવામાં આવ્યો હતો. જિલ્લાના અધ્યક્ષ આદરણીય મયુરભાઈ પટેલ, બોટાદ વિધાનસભાના ઉમેદવાર ઘનશ્યામભાઈ વિરાણી અને સૌ આગેવાનો, ડેરીના ચેરમેનભાઈ ભોળાભાઈ, એપીએમસી ચેરમેનભાઈ મનહરભાઈ, તાલુકા પંચાયતના અધ્યક્ષને બધા મંડળના અધ્યક્ષો બધા સાથે મળી અને આ જિલ્લામાંથી ચૂંટાયેલા બધા સરપંચોનો અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને 2047ના જે વિકસિત ભારતની યાત્રા આપણા યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે શરૂ કરી છે, એ યાત્રાની અંદર પંચપ્રાણ પ્રતિજ્ઞા સાથે આગળ વધી અને વિકસિત ભારતનું સ્વર્ણિમ સ્વપ્ન સાકાર કરવાના સંકલ્પો સાથે આજે આ જિલ્લાના તમામે તમામ ચૂંટાયેલા અને બિનહરીફ બનેલા સરપંચો એ સંકલ્પો લઈ અને જાય છે. 2047ના વિકસિત ભારતની આપણી યાત્રા અવિરતપણે એ ચાલુ રહે એવા ભાવ અને એવા સંકલ્પ સાથે આપણે સૌ કામ કરતા રહીએ, એ જ આજના અભિવાદન સમારોહનો સંદેશ આ જિલ્લાના સૌ નાગરિકો માટે છે.